સમાચારમાં આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લાના દાદરા અને દાદરા નગર હવેલીના ગામમાં એક માર્ગ બિસ્માર હતો. ત્યારે માર્ગ બિસ્માર હોવાના કારણે કપરાડા તાલુકાના વાડધા અને દાદરા નગર હવેલીના રાંધા ગામને જોડતો માર્ગ મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી અત્યંત ખરાબ હાલતમાં હતો. વરસાદી સિઝન બાદ રસ્તામાં મસમોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકો અને ગ્રામજનોને રોજિંદા અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ખાસ કરીને શાળાએ જતા વિદ્યાર્થીઓ, દર્દીઓને હોસ્પિટલ પહોંચાડતા લોકો અને ખેતી નોકરી કરતા લોકો માટે આ રસ્તો મુશ્કેલીભર્યા સાબિત થઈ રહ્યો હતો. અનેક વખત ગ્રામજનો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી હોવા છતાં લાંબા સમય સુધી સમારકામ ન થતા લોકોમાં નારાજગી અને નિરાશા ફેલાઈ ગઈ હતી. હાલમાં દિવાળીના તહેવાર પૂર્વે તંત્ર દ્વારા આ માર્ગ પર ડાબર નાખી સમારકામનું કામ શરૂ કરવામાં આવ્યું, જેના કારણે રસ્તાની સ્થિતિમાં સુધારો જોવા મળી રહ્યો છે અને વાહન વ્યવહાર પણ સરળ બન્યો છે. ખાડા ભર્યા બાદ વાહન ચાલકો અને સ્થાનિક રહેવાસીઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ગ્રામજનોનું કહેવું છે કે સમયસર માર્ગનું સમારકામ થતા હવે અવરજવર વધુ આરામદાયક બની છે અને તહેવારના દિવસોમાં લોકો નિરાંતે મુસાફરી કરી શકશે. તેઓએ તંત્રનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે આવા વિકાસ કાર્ય સમયાંતરે ચાલુ રહે તે જરૂરી છે.